નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. આજ રોજ બાઈ નવાજબાઈ ટાટા ગર્લ્સ હાઈસ્કૂલની અંદર એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર સહજ સહકાર અને સહયોગ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી નવસારી દ્વારા તેમજ રેડક્રોસ સોસાયટી દ્વારા આપવામાં આવ્યો હતો. પ્રતિવર્ષ આમ તો 5મી સપ્ટેમ્બરના દિવસે કરાતા આ બ્લડ ડોનેશન કેમ્પને આ વર્ષે 6ઠ્ઠી સપ્ટેમ્બરના દિવસે, એટલે કે આજરોજ કરવામાં આવ્યો હતો. અને જે પ્રમાણે શાળાના આચાર્યશ્રીએ જણાવ્યું હતું એ પ્રમાણે કે પ્રતિવર્ષ 100થી વધુ રક્તની બોટલો એકત્રિત કરી અને રેડક્રોસને આપવામાં આવે છે. એની પાછળનો મુખ્ય હેતુ એ હોય છે કે જ્યારે કોઈપણ જરૂરિયાતમંદ વ્યક્તિને બ્લડની જરૂર પડે તો એમાંથી એનો આ ઉપયોગ થઈ શકે. તો આ સમગ્ર પ્રસંગે ટાટા ગર્લ્સના પ્રિન્સિપલ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી નવસારી અને રેડક્રોસ નવસારી તેમજ બાઈ નવાજબાઈ ટાટા ગર્લ્સ હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે આજે 5મી સપ્ટેમ્બર નિમિત્તે દર વર્ષે શાળામાં એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે 6ઠ્ઠી તારીખે આજે શુક્રવારે કરેલું છે અને દર વર્ષે અમે 100 બોટલ કરતાં વધુ રક્ત એકત્ર કરીને આ કેમ્પમાં એકત્ર કરી રેડક્રોસને આપીએ છીએ અને સાથે સમાજને ખૂબ મોટી મદદ મળી રહે છે. જે વ્યક્તિને ખરેખર રક્તની જરૂર છે એ આમાંથી લાભ લઈ શકે છે. 100 કરતાં વધુ એકત્ર બોટલ દર વર્ષે કરીએ છીએ, આ વર્ષે પણ થશે. અત્યાર સુધીમાં 45 બોટલ બ્લડ એકત્ર કરી શક્યા છે. હજી અમારી પાસે 2 કલાક છે અને એમાં અમારો જે ટાર્ગેટ નક્કી કરેલો છે એને અમે પરિપૂર્ણ કરી શકીશું એવી આશા છે. Thank you very much.
સાથે જ આ રક્તદાન શિબિરના કેમ્પના આયોજનની અંદર વિશેષ ઉપસ્થિતિ નવસારી ડીવાયએસપી SK રાયે આપી હતી અને સહજ સહકાર સાંપડ્યો હતો જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી નવસારીનો. અને આ પ્રમાણે પ્રતિવર્ષ ઉજવાતા રક્તદાન શિબિરનું આ વર્ષે પણ બાઈ નવાજબાઈ ટાટા ગર્લ્સ હાઈસ્કૂલની અંદર સુંદર આયોજન કરાયું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.